હવે પ્રસંગ યાદ આવ્યો છે તો એક દિવસ કૃષ્ણ અને અર્જુન બે બેઠા હતા નિરાતે, સવાર સવાર. ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા ભામણા, સૂર્યનારાયણનો ઉદય થયો અને કૃષ્ણ પરમાત્માએ કીધું કે અર્જુન, હા ભગવાન, તું મારો સખા છે? તો કે હા. દાસ્ય ભાવ છે તારામાં? તો કે હા. તો કે મારે પૂજા કરવી છે તો ફૂલ લઈ આવને. તો અર્જુન કે એમાં શું કે પ્રભુ તમારે પૂજા કરવી હોય તો. અને આ પાછું હું કહી દઉં, આ પ્રસંગ મેં માયાભાઈ પાસેથી સાંભળ્યો. કારણ કે હું પૂજ્ય મોરારી બાપુની કથા નાનપણથી બહુ સાંભળીને બાપુ એવું કહેતા હોય કે આપણે કહેવાય બધું, પણ જેને કીધું હોય ને એનું નામ બોલતા આપણને આમ શરમ ન આવી જોઈએ. એ સરળતા જીવનમાં, એટલા માટે હું નામ લઉં.